નમસ્કાર મિત્રો, આજે આપણે રાષ્ટ્રીય રમત દિવસ ઉજવી રહ્યા છે. આ દિવસ મેજર ધ્યાનચંદજીની યાદમાં ઉજવવામાં આવે છે, જેમણે ભારતને હોકીમાં વિશ્વ સ્તરે ગૌરવ અપાવ્યું. દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શકો, રમતગમત આપણને તંદુરસ્તી શીખવે છે, ડિસિપ્લિન શીખવે છે. તો આજની વિશેષ ચર્ચામાં નિષ્ણાંત પાસેથી જાણીશું કે ભારતીય રમતોનું વર્તમાન કેવું નિખરી રહ્યું છે અને તેનું ભવિષ્ય શું છે. તો આજની આ ચર્ચામાં મારી સાથે હાજર છે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ સુધીર તલાટી. સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે અને તમે સ્પોર્ટ્સ સાથે જ સંકળાયેલા છો, તેનું જ પત્રકારત્વ કરેલું છે, તો આપણે ત્યાંથી જ ચર્ચાને આગળ વધારીશું.
Thank you.
તો સર, આજે જેમ વાત કરી કે મેજર ધ્યાનચંદજીની યાદમાં આ દિવસ મનાવવામાં આવી રહ્યો છે, જેમણે હોકીમાં સળંગ 3 વખત I think Olympic અપાવ્યો છે, એ પણ જ્યારે કશું એટલી ટેકનોલોજી ભારત પાસે નથી અને એ વખતના સમયમાં એ ઓલિમ્પિક મેડલ લઈને આવ્યા હતા. તો સર, એમની પાછળ આ દિવસ ઉજવવાનો હેતુ આજના જે યુવા ખેલાડીઓ છે તેમના માટે કેટલું મહત્વનું છે?
ભારતીય હોકીનો જ્યારે વિચાર કરીએ આપણે ત્યારે સ્વાભાવિક રીતે જ મેજર ધ્યાનચંદની આપણને યાદ આવે.
જી
મેજર ધ્યાનચંદે ભારતીય હોકીનું જેટલું પ્રદાન કર્યું છે એ ભાગ્યે બીજા કોઈ હોકી પ્લેયરે કર્યું હશે.
જી
અને એ વખતે જ્યારે જુદી જુદી પરિસ્થિતિમાં હતી, એ વખતે શું હતું કે કોર્નર ઉપરથી વધારે ગોલ ભારતના થતા હતા અને એ સિવાય બીજું કે ઇન્ટરસેપ્શન પણ વધારે સારું હતું.
હમ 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 હમ
હવે અત્યારે ટર્ફની જગ્યાએ હવે એસ્ટ્રો ટર્ફ આવી ગઈ.
હમ
જે પહેલાં ગ્રાસ ઉપર હોકી રમાતી હતી, હવે એસ્ટ્રો ટર્ફ આવી ગઈ, એટલે ગેમનું જે સ્પીડ હતી એ ખૂબ વધી ગઈ.
હમ હમ હમ
એટલે શું છે કે ડ્રિબલિંગ એ જે પહેલાં આર્ટ હતી હવે એને સ્થાન નથી.
હમ
એટલે રમતમાં જે બેઝિક ફેર થયો છે એ આ પ્રમાણે છે, જેને એપ્રોચ કહીએ બેઝિકલી એના માટે.
જી હમ હમ તો સર, જે આજથી વાત કરીએ કે 50-60 વર્ષ પહેલાંની જે રમતો હતી અને વર્તમાન સમયમાં જે રમતો રમાઈ રહી છે, આપણે મેજર ધ્યાનચંદજીની જ વાત કરીએ અને અત્યારની હાલની હોકીની વાત કરીએ તો બંનેમાં કેટલો ફરક જોવા મળ્યો છે?
ફરક જોઈએ તો ખાસ કરીને એપ્રોચ, ટેકનિક, ઇક્વિપમેન્ટ, મેડિકલ અસિસ્ટન્ટ્સ અને સ્પોર્ટ્સના જે સહાયક છે, ફિઝિયો, એ બધા અત્યારે અવેલેબલ છે, જે પહેલાંના જમાનામાં આજથી 25-30 વર્ષ પહેલાં આ ફેસિલિટીઝ હતી નહીં અને કદાચ કોઈ જગ્યાએ હશે તો બહુ ઓછા પ્રમાણમાં એ જોવામાં આવતી હતી.
જી હમ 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 જી હા, વર્ષ પહેલાં નહોતા. ઓકે. જી, અચ્છા. સર, બીજો પ્રશ્ન એ પણ થાય કે છેલ્લા દસેક વર્ષથી સરકારના પણ ખૂબ જ વિશેષ પ્રયત્ન આપણે જોઈ રહ્યા છે. દરેક રમત, એશિયન ગેમ્સ હોય કે ઓલિમ્પિક્સ હોય કે કોઈ પણ પ્રકારની ગેમ્સ હોય, તો સરકાર તરફથી જે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે એ આજના યુવા ખેલાડીઓ માટે કેટલું મહત્વ ધરાવે છે?
બંને ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ, એ બંનેનું અત્યારે એટલું બધું યોગદાન સરસ છે કે આપણે ત્રણ વિભાગમાં ખાસ કરીને જોઈએ તો જ્યાંથી ગ્રાસરૂટ લેવલથી જુદા જુદા ટ્રેનિંગ સેન્ટર, ક્વોલિફાઈડ કોચિસ અને બીજી બધી જે ફેસિલિટીઝ છે એ અત્યારે અવેલેબલ થઈ ગઈ છે.
હમ જી. હમ જી. હમ હમ થઈ જાય છે.
એટલે હવે એવું ના બને કે કોઈ, પહેલાં શું હતું કે ખાલી ચાર મેટ્રો સિટીઝ હતા, બોમ્બે, દિલ્હી, કલકત્તા અને મદ્રાસ. આ ચાર જ જગ્યામાંથી 80% સ્પોર્ટ્સ પર્સન્સ આગળ આવતા હતા.
મદ્રાસ, ચેન્નઈ. જી.
અત્યારે શું થઈ ગયું કે ઇવન નાનું ગામ હોય 5,000ની વસ્તીવાળું, તો ત્યાંથી પણ ખેલાડીની જો પોતે ટેલેન્ટ હોય તો એ ઇન્ટરનેશનલ લેવલ ઉપર પોતાનું પરફોર્મન્સ બતાવી શકે.
હમ જી.
અને એનો પ્રથમ દાખલો આપણે જોઈએ તો મહેન્દ્રસિંહ ધોની, જે ભારતીય ટીમના ભૂતપૂર્વ કેપ્ટન, ત્યાર પછી બીજા અનેક છે.
હમ જી.
પણ આ એક બહુ સરસ જે ગવર્મેન્ટનું જે પ્રોત્સાહન કહીએ, એમનું મદદ જોઈએ, એ આ બધાનું બહુ સરસ કર્યું છે.
હમ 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 હમ
બીજું શું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે સ્પોર્ટ્સ હોસ્ટેલ એ ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, બરોડા અને અમદાવાદ, આ ત્રણેય જગ્યાએ એટલી સરસ, નડિયાદમાં પણ છે.
હમ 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 હમ
અને નડિયાદમાં તો ફેસિલિટીઝ એવી છે કે 5 ફ્લોર સુધી ત્યાં ટ્રેનિંગ સેન્ટર ચાલે છે.
ઓકે.
એટલે ચોથા ફ્લોર ઉપર સ્વિમિંગ પુલ છે અને જે ગ્રાઉન્ડ છે ઓપન, ત્યાં આગળ એથ્લેટિક્સનો ટ્રેક છે.
હમ હમ છે. જી સર, આ તો આપણે રમતગમતની વાત કરીએ, પરંતુ જો એક સામાન્ય વાત કરવામાં આવે તો વિષયથી અલગ જઈને આપણે ન માત્ર ખેલાડીઓના જ દ્રષ્ટિકોણથી જોઈએ, પણ એક રમત સામાન્ય માણસના જીવનમાં પણ કેટલું મહત્ત્વ ધરાવે છે. આપણે એવું નથી કહેતા કે દરેક વ્યક્તિએ કોઈક ના કોઈક ક્રિકેટ છે, હોકી છે, બાસ્કેટબોલ છે, એમાં જોડાયેલા જ હોવા જોઈએ, પરંતુ પોતાના દૈનિક જીવનમાં પણ નાનું અમથું જો એ રમત પાછળ સમય ફાળવે તો કેટલું મહત્ત્વ ધરાવતું હોય છે.
સ્પોર્ટ્સ અત્યારે એટલું આગળ વધી રહ્યું છે ને હજુ વધે છે, તો એનું એક બહુ નાનો દાખલો જોઈએ કે સમાજમાં સામાન્ય સ્તરે પણ હવે પહેલાં એટલું ક્રિકેટનું ડિસ્કશન થતું હતું, હવે એશિયન ગેમ્સ, પછી કોમનવેલ્થ ગેમ્સ અને ઇવન વર્લ્ડ કપ ફૂટબોલ, આવી આંતરરાષ્ટ્રીય સ્તરની જે બધી કોમ્પિટિશન છે એની પણ હવે લોકો આતુરતાપૂર્વક એને ફોલો કરે છે અને ડિસ્કસ પણ કરે છે.
જી. પ્રોત્સાહન હતું.
એટલે આટલો આ એક મેજર શિફ્ટ કહીએ એ અત્યારે જોવા મળે છે.
જી સર, તમારી સાથે ચર્ચાને આવી રીતે જ ચાલુ રાખીશું, પરંતુ અત્યારે લઈશું એક નાનકડો વિરામ. વિરામ બાદ ફરીથી ચર્ચાને આગળ વધારીશું.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમુ કાકા બાપાના પોર્યા રે, અમુ ટીમલીમાં રમીએ.
મારો એકચ્યુઅલી દિવસ રાત રાત હોય મારો દિવસ છે.
મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
આપના નાટકોમાં વોશરૂમની વાત આવતી હોય છે.
પણ વોશ <laughs> યા મારો ગમતો વિષય છે. જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં પણ આવ્યા તો નામે ન આવ્યા, અને સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા. તમે પણ કોઈ વાત મનથી ન કીધી, અમે પણ કોઈ વાત મનમાં ન લાવ્યા.
આપના અવાજની એક વાત મેં નોંધી કે એમાં બહુ એક અલગ પ્રકારની સૌમ્યતા છે, એક મીઠાશ.
રસ છેકથી મારો લગાવ મ્યુઝિકમાં પહેલેથી.
ઓ મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 31 अगस्त सुबह 11 बजे।
मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर और प्रसार भारती के OTT platform waves पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के YouTube channel और प्रसार भारती के ऐप न्यूज ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार 31 अगस्त सुबह 11 बजे मन की बात।
દર્શક મિત્રો, આપનું બ્રેક બાદ ફરીથી સ્વાગત છે અને આજે વાત કરી રહ્યા છે રાષ્ટ્રીય ખેલકૂદ દિવસ અંગે અને મારી સાથે બીજા અન્ય બે મહેમાન જોડાઈ ગયા છે. એક છે ક્રિકેટર પ્રિયાંક પંચાલ. પ્રિયાંકભાઈ, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. અને બીજા જર્નલિસ્ટ, સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ છે સુધીર તલાટી, એમની સાથે આપણે ચર્ચા કરી જ રહ્યા હતા. અને ત્રીજા અન્ય મહેમાન છે ગુજરાત બાસ્કેટબોલ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ ઉમેશ પાઠક. તો આપ ત્રણેય મહેમાનોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. તો પ્રિયાંકભાઈ, હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ. અમે સુધીર સર સાથે તો વાત કરતા જ હતા કે મેજર ધ્યાનચંદજીના એમની જે આજે બર્થડે હતી અને એને રિલેટેડ આ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, તો આજના જે યંગસ્ટર્સ ખેલાડીઓ છે તો એમના માટે આ દિવસ ઉજવવો કેટલું, એમને પ્રોત્સાહન આપવા માટે આ દિવસ ઉજવવા કેટલો યોગ્ય છે?
સરકારે બહુ જ સરસ એક ઇનિશિયેટિવ લીધો છે કે આ દિવસને આપણે ઉજવવાનો, અને આ દિવસ ઉજવવા માટે બધા જ સ્પોર્ટ્સ પર્સન જે બી હોય એ એક સાથે ભેગા થતા હોય છે અને આ દિવસને આપણે એવી રીતના ઉજવીએ છીએ કે બીજા સ્પોર્ટ્સ પર્સનને બી આપણે પ્રોત્સાહિત કરીએ કે સ્પોર્ટ્સ તરફ વળવા માટે.
જી.
અને સરકારની જે પોલિસી છે જેના હેઠળ આપણે જોઈ શકીએ છીએ કે બધી જ સ્પોર્ટ્સને અત્યારે એટલો જ બઢાવો મળી રહ્યો છે અને ઇવન વિમેન સ્પોર્ટ્સ પણ એટલી જ સરસ રીતના આગળ વધી રહી છે. તો all credit goes to government કે એમનો ઇનિશિયેટિવ, અને આ સ્પેશિયલ દિવસ છે એક સ્પોર્ટ્સ પર્સન માટે. અને એઝ એન એથ્લીટ હું તમને કહી શકું કે we feel very very much proud કે આ દિવસ આપણે ઉજવીએ છીએ.
જી. ઉમેશ સર, હું તમને પણ એ જ પ્રશ્ન પૂછવા માંગીશ કે આજના જે યંગ ખેલાડીઓ છે એમના માટે પ્રોત્સાહન આપવા માટે આ દિવસ ઉજવવો કેટલો યોગ્ય છે?
રાષ્ટ્રીય રમતગમત દિવસ ઉજવવો એક બિંગ એ સ્પોર્ટ્સ પર્સન અમારે માટે તો ખૂબ મોટી ઉત્સવ જેવું છે. આ ઉપરાંત હાલમાં જે યુવાનોની પરિસ્થિતિ છે એને માટે તો આ એક દાખલારૂપ દિવસ ગણી શકાય.
હમ
થર્ડ વર્લ્ડની અત્યારે સૌથી મોટી જો યુવાનોને એક જોખમ ઊભું થયું હોય તો એ ડ્રગ્સની બદી છે. અને આ એક એવી વસ્તુ છે, ડ્રગ્સની બદી સામે લડવા માટે એક જ વેપન એવું છે કે જે યુવાનોને, મીન્સ રાષ્ટ્રીય તો ઠીક, આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ રમતગમતથી દૂર રાખી શકાય.
હમ
રમતગમત છે એક જાતનો રિલિજન છે, એક ધર્મ છે, અને એની સાથે ભળવું, ભાતૃત્વ ભાવના કેળવવી, એ સિવાય રાષ્ટ્રીય ભાવના કેળવવી, એ બધું વણાઈ જાય છે.
હમ
એક સ્પોર્ટ્સ પર્સન છે એ એક સારો નાગરિક પણ હોય છે. એટલે આ દિવસનું મહત્ત્વ અમારા માટે, સ્પોર્ટ્સ પર્સન્સ માટે અને અન્ય નાગરિકો માટે ઘણું મહત્ત્વનું અમે વિચારીએ છીએ.
જોઈ રહ્યા છે. પ્રિયંકભાઈ, હું તમને પૂછવા માંગીશ, તમે પોતે એક યંગ છો, ક્રિકેટર છો, તો યુવાનોમાં ફિટનેસ અને સ્પોર્ટ્સમાં બંનેમાં એક રુચિ જાગે તો એના માટે કેટલું યોગ્ય છે અને શું કરવું જોઈએ? કારણ કે અત્યારે જોઈ રહ્યા છે કે બે પ્રકારનો વર્ગ જોવા મળે છે, એક પોતાના ફિટનેસનું પુષ્કળ ધ્યાન રાખશે, બીજો સામે એટલું જ ફૂડ ઉપર એટલું ધ્યાન આપશે. તો એ તરફ ના જઈને પોતાના શરીર અને સ્વાસ્થ્ય પ્રત્યે પણ ધ્યાન આપવું એ કેટલું યોગ્ય છે?
બહુ જ યોગ્ય છે. જેમ તમે કીધું કે શરીર અને તમારા સ્વાસ્થ્યને ઉપર ધ્યાન આપવું, અને અત્યારે આપણે હાલના દિવસોમાં જોઈ રહ્યા છે કે બહુ બધી સ્પોર્ટ્સ એવી છે જે રિક્રિએશનલ સ્પોર્ટ્સ છે, લોકો એને અપનાવી રહ્યા છે.
હમ હમ
અને હું એક પોઝિટિવ વસ્તુ કહીશ બધા જ લોકો માટે કે જેને આપણે જે બી સ્પોર્ટ્સ રમીએ છીએ એ it can be એક પ્રોફેશનલ સ્પોર્ટ્સ પર્સન હોય યા તો પછી રિક્રિએશનલ સ્પોર્ટ્સ હોય, તો એમાં તમારી હેલ્થ તો સારી થવાની જ છે.
જી. હમ
અને હેલ્થ સારી કરવા માટે તમારું ખાલી રમવું જરૂરી નથી, પણ એની સાથે સાથે તમારું ખાવાનું, તમે કેટલા કલાક ઊંઘો છો એ બી બહુ જ મહત્ત્વનું છે.
જી.
કારણ કે સ્લીપ જ્યારથી મેં રમવાનું સ્ટાર્ટ કર્યું ત્યારથી એક જ વસ્તુ અમને શીખવાડવામાં આવી છે કે ટ્રેનિંગ કરવી એટલી જ જરૂરી છે, at the same time recovery પણ એટલી જરૂરી છે.
હમ હમ
તો તમે 10 કલાક ટ્રેનિંગ કર્યા પછી 4 કલાક ઊંઘો તો કદાચ તમારા શરીરને નુકસાન થઈ શકે છે, પણ તમે 10 કલાકની ટ્રેનિંગ કર્યા પછી તમારે ઇનફ સ્લીપ બહુ જ જરૂરી છે.
જી. જરૂરી છે. જી.
અને ખાવાનું તમારું હેલ્ધી ફૂડ, ઘરનું ફૂડ કહીએ આપણે, એ વસ્તુ બહુ જ જરૂરી છે. At least at the basic level ઘરનું અને સાદું ખાવાનું, અને જેમાં સારા વેજીસ હોય, પછી ફ્રૂટ્સ હોય, સો એવી બધી વસ્તુઓ it really helps.
ન્યુટ્રિશન.
અને અત્યારે જેમ બધા જ સ્પોર્ટ્સ અપનાવી રહ્યા છે તો એક પોઝિટિવ સાઇન છે બધા જ સિટીઝન માટે.
જી. સુધીર સર, મારો પ્રશ્ન આપને રહેશે કે આપણે જોયેલું છે કે અત્યાર સુધી જો મીડિયાની વાત કરવામાં આવે તો મોટા ભાગનું મીડિયા ક્રિકેટ કવરેજીસને ખૂબ જ ધ્યાન આપતું હતું, પરંતુ હમણાં છેલ્લા કેટલાક સમયથી જોઈએ છે કે જે પ્રમાણે ઓલિમ્પિક્સ યોજાય છે, ઓલિમ્પિક્સમાં જે પ્રમાણેનું ભારતનું પરફોર્મન્સ હોય છે, તો મીડિયાની પણ એક મહત્ત્વની જવાબદારી ઉભરીને આવી છે કે બીજા કવરેજીસ બી, બીજી ગેમ્સ ઉપર પણ એટલું જ ધ્યાન આપે છે. તો મીડિયાનો આમાં રોલ કેવો હોય છે?
સ્પોર્ટ્સ અને મીડિયા એ બેને તમે અલગ કરી જ ના શકો અને ખાસ કરીને ડીડી સ્પોર્ટ્સનું અને ડીડી ગિરનારનું જે કોન્ટ્રીબ્યુશન છે, એમાં તાજેતરનો દાખલો લઈએ કે અત્યારે હાલમાં અમદાવાદમાં જે કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ્સ ચાલે છે, તો એનું લાઈવ કવરેજ ડીડી ગિરનાર ઉપરથી ચાલે છે.
જી. હમ યસ.
હવે ખાસ કરીને અત્યારે યંગસ્ટર્સમાં શું છે કે જીમમાં જવાનું એક મોટો ટ્રેન્ડ છે અને એ વેટ લિફ્ટિંગનું પહેલું પ્રી સ્ટેજ છે.
હમ હમ
હવે વેટ લિફ્ટિંગમાં આ બે જ વસ્તુ જુઓ તમે કે એનો સ્ટાન્સ, એટલે બંને પગ અને આ નીસ એ એક લાઇનમાં હોવા જોઈએ અને બંને જે પગ છે એ સ્લાઇટલી બહાર હોવા જોઈએ.
હમ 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 હમ
એટલે આવી બધી નાની ટેકનિકલ જે બાબત છે એ દૂરદર્શન ઉપરથી અથવા ટીવી ઉપર જોઈને જે યંગ્સ એસ્પાયરિંગ
લોકો
સ્પોર્ટ્સ પર્સન છે એ લોકોને ઘણું શીખવાનું મળે.
જી. ઉમેશ સર, હું તમને પૂછવા માંગીશ કે તમે ગુજરાત બાસ્કેટબોલ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છો, તો ગુજરાતમાં બાસ્કેટબોલ જેવી રમતને નિખરવા માટે અથવા તો લોકો ન માત્ર ક્રિકેટ છે કે બીજી રમત છે એ તરફ જાય, સરખું સંતુલન જળવાઈ રહે તો બાસ્કેટબોલ તરફ પણ પ્રેરાય એવા કયા પ્રકારના પગલાં લેવાઈ રહ્યા છે?
બાસ્કેટબોલ એક આંતરરાષ્ટ્રીય રમત છે અને ફૂટબોલ પછી સૌથી વધારે જો જોવાતી હોય, રમાતી હોય અને જો ક્રેઝ હોય તો એ બાસ્કેટબોલ છે.
હમ
ભારતમાં બાસ્કેટબોલ છેલ્લા 30-40 વર્ષથી ઘણું બધું સારી રીતે રમાઈ રહ્યું છે. ગુજરાતમાં ખાસ કરીને ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશન ઘણી બધી સારી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. જુનિયરથી માંડીને સિનિયર સુધીની રેગ્યુલર દર વર્ષે ટુર્નામેન્ટ રમાય છે. ગુજરાતના દરેક ડિસ્ટ્રિક્ટો એમાં પાર્ટિસિપેટ થાય છે. ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓ અને સિનિયર્સ પ્લેયર્સ અત્યારે ઇન્ડિયા પણ રિપ્રેઝેન્ટ કરે છે.
હમ
એ એક બાસ્કેટબોલ એસોસિએશન, ગુજરાત સ્ટેટ બાસ્કેટ એસોસિએશનની એક બહુ મોટી
સિદ્ધિ ગણાય.
સિંહફાળ જેવી એક મોટો એમનો ફાળો છે.
જી.
આ ઉપરાંત જે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત છે એમણે પણ ઘણો મોટો આમાં ભાગ ભજવેલ છે.
હમ
જુનિયરથી માંડીને સિનિયર સુધીના કેમ્પ યોજવા, સ્પોર્ટ્સ હોસ્ટેલ, સ્કૂલ માટેના સ્પોર્ટ્સ હોસ્ટેલ ઊભી કરીને એ છોકરાઓને ત્યાં છોકરા છોકરીઓ બંનેને નર્સ કરવા, આ બધી વસ્તુઓ એટલી બધી ગ્રાસરૂટથી સ્ટેટ ગવર્મેન્ટ પણ કરી રહી છે અને સાથે સ્ટેટ ગવર્મેન્ટ ઉપરાંત યુનિયન ગવર્મેન્ટ પણ આમાં રસ લઈ રહી છે. એટલે કે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો પણ ઘણો મોટો ફાળો રહ્યો છે.
હમ
આને માટે ખાસ બહારથી એક્સપર્ટ કોચને લાવીને પણ સ્ટેટ ગવર્મેન્ટ અત્યારે આની ઉપર કામ કરી રહી છે. સૌથી મોટું કામ છે ટેલેન્ટ હન્ટનું છે. ગ્રાસરૂટ કેચ ધેમ યંગ સાથે ફેડરેશન્સ અને ગવર્મેન્ટ્સ બંને સાથે કામ કરી રહી છે. આવતા 10 વર્ષમાં મને એવું લાગે છે કે બાસ્કેટબોલ છે એ ક્રિકેટ સાથે કોમ્પિટિટિવ ગેમ તરીકે ગણાશે. દર્શક ગણ ઘણો બહોળો છે એનો.
જી.
એ ઉપરાંત યંગસ્ટર્સને સૌથી ફેવરિટ ગેમ છે, પણ એમને પ્લેટફોર્મ મળતું નથી. એને માટે બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયા પણ અત્યારે પ્રયત્ન કરી રહ્યું છે. થોડા વખતમાં જ બાસ્કેટબોલ લીગ સ્ટાર્ટ થવાની છે.
ઓકે.
એવી રીતે ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ લીગ પણ સ્ટાર્ટ થવાની છે. તો આ બધા ઘણા બધા પ્રયત્નો એક સાથે ચાલી રહ્યા છે. ઘણી બધી સંસ્થાઓમાં જોડાયેલી છે અને સરકારમાં ખાસ કરીને હમણાં જે રિસન્ટલી સ્પોર્ટ્સ કોડ ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, એનાથી આ બાસ્કેટબોલ ગેમને ઘણો મોટો ફાયદો થવાનો છે.
હમ હમ
આ માટે Basketball Federation of India, Gujarat State Basketball Association, Bharat સરકાર અને બધા સાંસદોનો દિલથી આભાર માને છે કે આ સ્પોર્ટ્સ કોડ અને જે એન્ટી બેટિંગ બિલ પણ લાવ્યા છે, એ બંને વસ્તુનો ફાળો જો આ જ રીતે ચાલુ રહેશે તો આગળ જતાં મને એવું લાગે છે કે ઓલિમ્પિકમાં આપણું સ્થાન દૂર નથી.
હમ જી. પ્રિયંકભાઈ, હું તમને પૂછવા માંગીશ કે ગુજરાતની ધરતીએ ભારતીય ક્રિકેટ ટીમને ખૂબ જ મોટા પ્રમાણમાં ક્રિકેટર્સ આપ્યા છે. તમે પણ ક્રિકેટ સાથે સંકળાયેલા છો, તો દરેક માતા પિતાને હોય કે મારો છોકરો કે છોકરી સ્પોર્ટ્સમાં આગળ વધતું હોય તો એ ક્રિકેટમાં જાય. તો જો કોઈ બાળકને ઇન્ડિયન ક્રિકેટ ટીમ સુધી પહોંચવું હોય તો એની શું પ્રોસેસ રહેતી હોય છે અને શું પૂર્વ તૈયારીઓ રાખવી પડતી હોય છે?
પ્રોસેસમાં બહુ જ પહેલાં તો પેશન્સ, જે એક છોકરાનું તો ખરા, પણ એટ the same time પેરેન્ટ્સનું patience છે, એની બહુ જ રિક્વાયરમેન્ટ રહેતી હોય છે, કારણ કે કોઈ બી એક ક્રિકેટરની લાઈફ જ્યારે સ્ટાર્ટ થાય ત્યારે એવું નથી કે સક્સેસ તમને મળશે, કારણ કે બહુ બધા ફેલ્યોર્સ આવતા હોય છે અને એને ઓવરકમ કરી કરીને તમે એક ક્રિકેટર બની શકો છો.
જી. હમ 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 જી.
જેમ આપણે તમે કીધું, ગુજરાતે બહુ બધા ક્રિકેટર્સ આપ્યા છે અને હજુ પણ આવી જ રહ્યા છે અને આ ભવિષ્યમાં પણ આવતા જ રહેશે. પણ એઝ અ ક્રિકેટર હું કહી શકીશ કે જેટલું હાર્ડવર્ક, તમારું પરફોર્મન્સ અને તમારા માઇન્ડસેટ ઉપર તમે જેટલું બી ઇન્વેસ્ટમેન્ટ કરો.
હમ
સો આપણે ઇન્વેસ્ટમેન્ટની વ્યાખ્યા આપણે પેલી રીતના જોઈએ કે આપણે એક પૈસાથી કંઈ ઇન્વેસ્ટ કર્યું હોય એવી રીતના કરતાં તમે તમારામાં ઇન્વેસ્ટમેન્ટ કરો કે માઇન્ડસેટ છે તમારું, તમારી હેલ્થ માટે તમે કેટલા સારા પગલાં લઈ રહ્યા છો, કેટલા સારા કોચિસને જોડે તમે વાત કરી રહ્યા છો કે ટ્રેનર્સ જોડે વાત કરી રહ્યા છો, ત્યારે જઈને તમને થોડો ઘણો બેનિફિટ મળશે એનો, અને એ બી બેનિફિટ મળ્યા પછી પણ તમારે બહુ જ ન્યુટ્રલ રહેવું પડે કે સક્સેસ થોડો ઘણો મળે તો પણ.
હમ
એટલે હું એક બે ત્રણ વસ્તુ કહીશ કે પેશન્સ બહુ જ જરૂરી છે એક ક્રિકેટર માટે, પેરેન્ટ્સ માટે, અને હાર્ડવર્ક અને પરફોર્મન્સનો કોઈ ઓલ્ટરનેટિવ નથી.
નથી. જી જી સર.
પ્રિયાંકભાઈએ જે પેશન્સની વાત કરી એ એમની પ્લેઇંગ કારકિર્દીમાં જ ખૂબ જ સરસ રીતે અપનાવી છે.
હમ હમ હમ
મને એમની ગેમ જોવાનો શરૂઆતથી મને લાભ મળેલો છે
જી.
Thank you sir.
અને બેઝિક્સ જે કહીએ, ગ્રીપ, સ્ટાન્સ જે ક્રિકેટ બેટ ઉપર હોય, તો એ બધામાં એમને બેઝિક્સ એટલા સરસ ફોલો કર્યા હતા અને એટલે એમનું રણજી ટ્રોફીમાં જે ડોમેસ્ટિક ક્રિકેટમાં જે એમનું પરફોર્મન્સ હતું એ ખરેખર દાદ માગી લે એવું છે અને એનું આ કારણ મુખ્ય છે.
હમ હમ જી. હમ હમ જી.
Thank you sir.
એ એમનું ડેડિકેશન પણ એટલું જ છે. વર્ષોથી એમણે ગુજરાતની ટીમનું સરસ કોન્ટ્રીબ્યુશન આપ્યું છે.
આપ્યો છે. જી. સુધીર સર, મારો પ્રશ્ન તમને જ રહેશે કે ઘણા બધા એવા ખેલાડી છે કે એમની સક્સેસ જર્ની લોકો ફેમ જુએ છે, પણ એ પાછળ જે મહેનત કરેલી હોય છે, જે પરસેવો પાડેલો હોય છે, એ લોકો સુધી પહોંચતો નથી. તો આમાં સ્પોર્ટ્સ જર્નલિઝમ જે છે એ કેટલું મહત્ત્વનો ભાગ ભજવે છે કે દરેક ખેલાડી છે એની એક આખી વાર્તા રહેલી હોય છે એના જીવનની, જે લોકો સુધી પહોંચે?
સ્પોર્ટ્સ જર્નાલિસ્ટને બહુ મોટી જવાબદારી છે.
જી.
એક નાનો દાખલો લઈએ કે 4 કે 5 હજાર વસ્તી ધરાવતું એક નાનું ગામ હોય અને ત્યાંનો એક અપકમિંગ સ્પોર્ટ્સ પર્સન હોય તો મોટા મુખ્ય શહેરોને કે બી લેવલના ટાઉનને ખબર ના હોય.
હમ હમ હમ
આનો એક સરસ એક્ઝામ્પલ આપું. ગુજરાતના જ બાબુભાઈ પનોચિયા જે ઓલિમ્પિક લેવલ સુધી પહોંચ્યા હતા, એ સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટના હતા રહેવાસી.
હમ હમ
હવે એમનું શું હતું કે જે હાઈવે ઉપર છે હિંમતનગર, ત્યાં એ લોકો રેગ્યુલરલી આમ ચાલે, પ્રેક્ટિસ કરે.
હમ
એવામાં એથ્લેટિક્સના એક કોચ પટેલ સાહેબ શ્રીનાથજી જતા હતા અને એમની જે ચાલવાની સ્ટાઇલ હતી એમાં એમની નજર પડી, એટલે એમણે કહ્યું કે હું આવતી વખતે 2 દિવસ પછી આવું છું, તમે કહો એ ટાઈમે આવો એટલે મારે તમને જોવા છે.
હમ હમ હમ
એટલે એમનું એટલું બધું બેઝિક્સ પરફેક્ટ હતું, એટલે પટેલ સાહેબ બાબુભાઈ પનોચાને ગુજરાત લાવ્યા. એમને પોતાની રીતે બધી સ્પોન્સરશીપ, રહેવા ખાવા પીવાની, અને છેક ઓલિમ્પિક્સ લેવલ સુધી એમણે પહોંચાડ્યા.
જી.
એટલે આ આખી એક પ્રોસેસ છે, એ ખરેખર ખૂબ જ પ્રોત્સાહન મળે તો ટેલેન્ટ ક્યાંથી ક્યાં પહોંચી શકે એનું એક આ દાખલો છે.
હમ મળે. હમ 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 જી. હવે કાર્યક્રમમાં અંત થઈ રહ્યો છે, તો હું ત્રણેય મહેમાનો પાસેથી શોર્ટમાં એક પ્રતિક્રિયા માંગીશ. ઉમેશ સર, તમે શું કહેશો કે આજના રમતગમત દિવસ ઉપર લોકો સુધી, યુવાનોને શું સંદેશ પહોંચવો જોઈએ અને શું કરવું જોઈએ, ખૂબ જ ટૂંકાણમાં?
હા, બહુ સરસ સવાલ છે અને બહુ અગત્યનો સવાલ છે. મને જવાબ આપતા બહુ આનંદ થશે. સ્પોર્ટ્સ છે એ કેરિયર છે એવો સંદેશ જોવો બહુ જરૂરી છે.
હમ
જ્યાં સુધી એ સંદેશો યુવાનો સુધી નહીં પહોંચે અને સરકાર અને ફેડરેશન સુધી નહીં પહોંચે ત્યાં સુધી આ વસ્તુ અધૂરી રહેશે. કારણ કે જો આપણે પોડિયમ ફિનિશ કરવું હશે ઓલિમ્પિકમાં કે આંતરરાષ્ટ્રીય રમતોમાં, તો દરેક યુવાનોને સ્પોર્ટ્સ છે, કેરિયર છે, એ એના માટે સરકારે પણ મહેનત કરવી, એમ્પ્લોયમેન્ટ ઊભું કરવું પડશે અને એ લોકોને પોતાની રમત માટેનું કોઈ પણ વળતર સારામાં સારું મળે એ બહુ જોવું જરૂરી છે.
હમ હમ
કારણ કે વળતર સારું મળશે તો પેરેન્ટ્સ પણ તેને સ્પોર્ટ્સ રમવા દેશે. અત્યારે મોટી તકલીફ એ છે કે શિક્ષણને ભોગે કોઈ સ્પોર્ટ્સ રમવા નથી દેતું.
નથી દેતું.
તો ખાસ એ સંદેશો છે કે આ માટે સરકાર વિચારે કે બને એટલું એમ્પ્લોયમેન્ટ ઊભું કરે અને યુવાનો સુધી પહોંચાડે.
જી, પ્રિયંકભાઈ, તમે શું કહેશો?
સ્પોર્ટ્સ પર્સનને જ હું કહેવા માંગીશ કે તમે પેશન્સ રાખો, મહેનત કરો અને તમને સ્પોર્ટ્સમાં તમારી પર્ટિક્યુલર જે બી સ્પોર્ટ્સ હોય એમાં તમને એનું રિઝલ્ટ દેખવા મળશે જ.
જી. હમ
અને પરફોર્મન્સનો કોઈ ઓલ્ટરનેટિવ નથી, એટલે પરફોર્મન્સ માટે તમારે મહેનત જ કરવી પડશે.
જી, સુધીર સર, તમારો એક લાસ્ટમાં મેસેજ ટૂંકાણમાં.
બસ, આ પ્રિયાંકભાઈએ કહ્યું એ પ્રમાણે પરસિસ્ટન્સ એ જ અને પેશન્સ, આ બે પી હોય તો પછી પાછળ બધું સક્સેસ આવે.
યસ, હા, સક્સેસ જ છે. જી, તો આજના ત્રણેય મહેમાન ઉમેશભાઈ, સુધીર સર અને પ્રિયંકભાઈ, તમારો દૂરદર્શનના સ્ટુડિયોમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. તમે લોકો સુધી એક મેસેજ પહોંચાડ્યો. તો દર્શક મિત્રો, હું પણ તમને કહેવા માંગીશ કે રમતગમતને તમારા જીવનમાં અપનાવો, તે જરૂરથી આગળ પ્રગતિ લાવશે. તો આવા જ અવનવા વિષયો સાથે અમે તમારી સાથે મળતા રહીશું. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર.